હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ ધોરણ છ વિષય ગણિત, જેમાં પ્રકરણ એક સંખ્યા પરિચય, જેમાં સ્વાધ્યાય એક પોઈન્ટ બે નો દાખલા નંબર સાત જોવાના છીએ. એક વેપારી પાસે ઇઠ્ઠોતેર હજાર પાંચસો બાણું રૂપિયા હતા. તેણે રૂપિયા બારસો નો એક એવા ચાલીસ રેડિયો સેટ ખરીદવા ઓર્ડર આપ્યો. ખરીદી પછી તેની પાસે કેટલા રૂપિયા બાકી રહેશે? તો વેપારી પાસે કેટલા રૂપિયા હતા? ઇઠ્ઠોતેર હજાર પાંચસો બાણું રૂપિયા હતા. એણે બારસો રૂપિયાના કેટલા રેડિયો સેટ ખરીદ્યા? ચાલીસ. બારસો રૂપિયાના ભાવના બારસો રૂપિયાના ભાવના ચાલીસ રેડિયો ખરીદ્યા. એટલે કે બારસો ગુણ્યા કેટલા કરવાના? ચાલીસ. એકમ દશકની શૂન્ય, ચાર નો જીરો સાથે જીરો, ચાર નો જીરો સાથે જીરો, ચાર દુ આઠ, ચાર એકા ચાર, વત્તા જીરો છે એટલે બધા જીરો આવશે. જીરો નો જીરો સાથે જીરો, જીરો નો બે સાથે જીરો, જીરો નો એક સાથે જીરો, જીરો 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 આઠ ચાર. તો જે રેડિયો સેટ છે એ કેટલા રૂપિયાના ખરીદ્યા? અડતાલીસો રૂપિયા, એટલે કે અડતાલીસ હજારના ખરીદ્યા. કેટલાના ખરીદ્યા? અડતાલીસ હજારના રેડિયો સેટ ખરીદ્યા. અડતાલીસ હજાર રૂપિયાના રેડિયો ખરીદ્યા. વેપારી પાસે રૂપિયા કેટલા હતા? ઇઠ્ઠોતેર હજાર પાંચસો બાણું રૂપિયા હતા. એમાંથી અડતાલીસ હજારના રેડિયો ખરીદી નાખ્યા. તો શું કરીશું હવે? બાદ બાકી જોઈશું હવે બાજુમાં કે ઇઠ્ઠોતેર હજાર પાંચસો બાણું રૂપિયા વેપારી પાસે હતા, વેપારી પાસે હતા. તેમાંથી એણે અડતાલીસ હજારના શું ખરીદ્યા? રેડિયો. અડતાલીસ હજારના રેડિયો ખરીદ્યા. અડતાલીસ હજાર રૂપિયાના રેડિયો ખરીદ્યા. તો બાદબાકી કરીશું. બે માંથી જીરો જાય તો બે, નવમાંથી જીરો જાય તો નવ, પાંચમાંથી જીરો જાય તો પાંચ, આઠમાંથી આઠ જશે તો જીરો, સાતમાંથી ચાર જશે તો ત્રણ, એટલે કે ત્રીસ હજાર પાંચસો બાણું રૂપિયા વેપારી પાસે વધ્યા. તો લખીશું વેપારી પાસે વેપારી પાસે ત્રીસ હજાર પાંચસો બાણું રૂપિયા વધશે.